કેમ છો મિત્રો? બધાને જય જવાન, જય કિસાન, રામ રામ, સીતારામ. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. કરાગ્રે વસ્તે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદા, પ્રભાતે કરદર્શનમ. અને મોર્નિંગ કંઈક આપણી એવી છે. સવારમાં અત્યારે કામકાજ બધું થઈ ગયું છે. સવારમાં તો આગળ વાત કરતા તે પ્રમાણે કે ભાઈ ફરિયા વારવાનું, સાઈસું વલોવાનું ને એવું કામકાજ હોય, એ બધું થઈ ગયું છે. છોકરાઓ રાબેતા મુજબ ગયા છે સ્કૂલે. અને આજે આપણે વાવવાના છે ઘઉં, કારણ કે આપણે મોટા વાળીએ 14 વીઘાના ઘઉં વાવ્યા હતા. આજે 9-10 વીઘાના ઘઉં વાવવાના છે. ટ્રેક્ટર પણ તૈયાર છે અને આપણી વાડી હાલે છે. આજે મગફળી ચોખ્ખી કરી અને વ્યવસ્થિત આપણે ગોડાઉનમાં સંગ્રહ બપોર થાય ને ત્યાં કરી લેવું. પછી આપણે હાઈતે જોડવાના છે. થોડુંક વાવેતર લેટ થઈ ગયું છે, પણ 2 દીમાં પડા તૈયાર કરી અને ત્રીજે દીએ કે ચોથે દીએ આપણે ચણા અને ઘઉંનું વાવેતર કરવાનું, તે બધું તો આવતું જ રહે મિત્રો. કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમો. બધાને જય માતાજી. અને રસોડામાં ડેઈલીનું રૂટીન, શિરામણ પાણી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ મજા નથી?
શરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ હે?
માથું દુખે, શરદી.
અત્યારમાં કેમ કે ઠાર લાગી ગયો? તો જો ભાખરી, હા, ભાખરી બને છે, અહીંયા ચા બને છે.
વધારે.
ચાલો, અત્યારમાં સવારનો ચા આવી ગયો છે. હાલો ડાયરો બધોય
નાસ્તો કરવા, ચા પીવા.
ના, અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરો.
ખેડૂતની ચેનલને જરીક ટેકો દેતા રહેજો મિત્રો, કારણ કે 2 વર્ષથી આ લગાતાર શું કહેવાય કે વિડીયો મૂકીએ, સબસ્ક્રાઈબર લિસ્ટ અમારું નથી બરોબર જોઈએ, એટલે ખાસ ટેકો દેતા રહ્યો, સબસ્ક્રાઈબ કરો.
હાલો મિત્રો, શિરામણ પાણી થઈ ગયું છે ને હવે જઈએ આપણા શું કહેવાય ઉત્તમમાં ઉત્તમ બિઝનેસ તરફ, khetibadi.com. બા પણ આવી ગયા છે અત્યારમાં મંદિર માટે પુષ્પ ઉતારે. જય શ્રી કૃષ્ણ. આગળના વિડીયોમાં આપણે જોયું જ છે કે આપણે કયું બિયારણ વાવીએ છીએ અને કેટલું ઉતારીએ છીએ. મોસ્ટ ઓફલી અમે લોકોનું આવતા હોય ને ત્યારે 28 કિલો 30 કિલો ઉતારતા હોય, પણ આ બિયારણ માઇકોનું મુકુટ છે, ફૂટ વધારે પડે અને સારા થાય, ટુકડી ઘઉં છે એટલે મણ એકનું આપણે ઉતારો રાખ્યો છે. આગળ તે પણ બધું જોતા રહું. મિત્રો પહોંચી ગયા વાડી અને અહીંયા આપણે પહેલાં 13-14 વીઘામાં વાવ્યા હતા તે ઘઉંમાં પાણી પી ગયું છે. આ એક ક્યારો આપણે કોરો રાખી દીધો. બાકી મોટા ભાઈ એને જો લાઈન કરી દીધી છે બાસકાની, તો હવે કરીએ ચાલુ. રામ રામ. તો કરવું ને ચાલુ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે ઘરે. માં 1 વાગી ગયો એટલે લગભગ રાજવીર આવી ગયું છે સ્કૂલેથી. તલ હુકાય છે, મુખવાસની તૈયારીઓ લાગે. <laughs> આવીને મોબાઈલ લઈ લો.
દાદા દેખાણા હતા, ચશ્મા પહેર્યા હતા.
એમ વાનમાંથી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવીને મોબાઈલ લઈ લેવાનો. જમી લીધું?
હે?
જમી લીધું? હાલો જમી લઈએ. હાલ શું બનાવ્યું જમવામાં રાજુ?
ના. મને ખબર.
સીતારામ.
સીતારામ.
શું છે આજ તો
હા, તો ભાઈનું ખાણું બને.
ભાઈનું કંઈક નવું ખાણું છે?
પીઝો ખાવો.
પીઝો ખાવો, દેશી પીઝો. હે,
હમ.
પીઝામાં વળી આમાં શું એને કરી દેતું?
એ માખણના સોસ ને બધું નાખી દે
માખણ ને સોસ,
નિમક, ચટણી,
સોયા સોસ ને ટમેટા સોસ,
ટમેટા, green chilli, Soya.
green chilli. શું છે સબ્જી આજે?
ઓળો.
ઓળો. વાહ ભાઈ, રોટલો.
હા.
ડાયરો સે આજ શું કહેવાય, દેહી ખાણું, ઓળો ને રોટલો, છાશ, આથણા સે જમાવટના ઝાડ. હાલો ડાયરો બપોરા કરવા.
અને બ્લોગમાં બન્યા રહેજો, હજી તો અમારી આ મૂવી આખો દી ચાલુ રહે ખેડૂતની. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના ભૂલતા મિત્રો. મિત્રો, થઈ ગયો છે ટી ટાઈમ. શ્રીમતીજીએ કરી નાખ્યો છે ચા. આપણે કામકાજ છે, રાપ આંકવાની છે. અમારે હાલી ગયો છે આપણા મોટા ખેતરમાં, તમે આગળ જોયું તે પ્રમાણે. હવે રાપ આંકવાની છે. રાપ આંકી પણ આ બધા હમા કરવાના, માટ ને રાપ ને પછી વાવેતર આપણે ચાલુ કરશું. રાપમાં વીણાઈ જાય ને પછી વીણવાનું નહીં રહે. પછી શું કહેવાય, વાવેતર કરીએ ને ત્યારે હું તાણે વીણવાનું હોય ત્યાં સુધી વીણવાનું ન હોય. હાલો ડાયરો બધું ચા પાણી પીવો, બરાબર ને? વાડીનો ચાય ભરાય છે. આ વાડિયા કામકાજમાં ઓયણી મૂકી દીધી છે આપણે ઢારિયામાં અને મગફળીની ધાર દેવાઈ ગઈ છે. થોડી ઘણી ઢગલી છે, હમી કરવાની છે. અને આપણે રાપ જોડી લીધી છે. અને ગોડાઉનમાં બિયારણની મગફળી નોખી અને આપણા ગોડાઉનમાં મગફળી ભૂંગળા સાથે વ્યવસ્થિત સંગ્રહ કરી લીધી છે. હવે આમાં મહિને દિવસે દવા મૂકવાની થાય, ટીકડા અને પાવડર. આપણે હવે રાપ હાંકવાની છે, પછી રાપમાં ડાયરેક્ટ થશે. આજે આ ખરામાંથી ગોવિંદભાઈની નવરા થાય, પછી વીણા ચાલુ કરી અને પછી ચણાનું વાવેતર અને ઘઉંનું વાવેતરને, એટલે હજી 2-3 દી 4 દીનો ખેલ છે બધોય. થોડુંક લેટ થઈ ગયું છે, નોક થઈ ગયું કે મગફળી ચોખ્ખી થઈને સંગ્રહ થઈ ગઈ છે. હવે એને શું કહેવાય કે કાંઈ ચોખ્ખી કરવાની જરૂર છે નહીં, વ્યવસ્થિત હમી કરી અને સંગ્રહ કરી લીધો છે. તો મિત્રો, રાપનું કામ થયું છે પૂરું આ ખેતરમાં. અને ખરામાં હજી કાલ 10 વાગ્યા સુધી ખોટી પોહે, થોડું કાંધું છે એ પાછું ઓરવાનું થાય. બાકી આ બાજુ વ્યવસ્થિત રાપ આલી ગઈ છે આપણી. અને બાકી પિત્તપારા બધે બંધાઈ ગયા. ચણા અને ધાણા ઘઉં એ વધારે પડતું વાવેતર છે અને બાકી 40-50% જેવું તુવેરનું વાવેતર છે. તુવેર વધારે છે આ વર્ષે, એટલે શિયાળુ પિયતમાં 40-50% જેટલું ખેડૂતોને બાકી હતું એ પણ વવાઈ ગયું છે. હવે અમુક પડા ખાલી રહ્યા છે. આપણે હવે કાલે ને પરમ દિવસે કાવેલા દિવસે વાવેતર કરવાનું છે ચાલુ. એટલે એવું કંઈક કામકાજ હાલે છે મિત્રો. અને આજે બધી ધૂળ ધૂળ ભરાઈ ગઈ, ધૂળ બહુ ઉડે. <laughs> મારો વીજ લજો રમવા માંડ્યો. રોમ રોમ નથી ટાયર પડે હો, તું સીડી હેઠો જાય ને. ગોવિંદભાઈ રામ રામ. હે, દાઢી મોટી થઈ ગઈ ને, હવે વાવી કરવી ને, વાવી કરવી ને વત્તું કરાવી આવજો. બુણું ગાડી છે અમારે તેલ કઢાવવા માટે. કેટલા ડબ્બા ગોવિંદ કઢાવવું? 2-3 ડબ્બા. આ ગુણું ભરી છે તેલ માટેની. કાચી 135. કોઠે આવ્યા કા ધીરે ધીરે. મિત્રો, આપણા vlogમાં પડી ગઈ છે સાંજ, ગુડ ઇવનિંગ, અને આવી ગયા છે ઘરે. અને અમારા ગામડાના જીવનમાં અત્યારે હોમવર્કનો સમય હોય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
આ બેન અમારા થોડાક 5:30 વાગે આવે, પછી લેસન કરે, પછી રામાયણ જુએ, ખાઈ લઈએ, તો સવારે પાછી
આવી જાય.
બસ આવી જાય. કેટલું બાકી?
કઈ નહીં, હું તો રિવિઝન.
રિવિઝન.
હા, અમારે ઇંગ્લિશની ટેસ્ટ છે ને, એટલે તો ખાલી આટલું
બરાબર.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
કીધું ભાઈ તને કોઈએ?
હે?
લેસન થઈ ગયું?
નહીં.
તો જ આ બધું ટહુકા કરતો હોય તું.
બે જ લખવાનું.
હું લખવાનું હે?
બે બે વાર લખવાનું.
તો હાલો લખવા માંડો દીદીની આરે.
બોલ જય માતાજી.
ભેરું એક હોમવર્ક વાં હાલે, એક હોમવર્ક અહીંયા હાલે.
કૌંસ પૂરો કર, કૌંસ પૂરો કર.
કેમ આજ ફેરે રહી ગયું લેસન?
એને એટલા ઉઠીને જ કરે 5 વાગ્યા પછી.
મોડો ઉઠો?
ઉઠી ગયો તો 4:30, પણ બે હતી થઈ કરે.
એવું
અહીં લઈ તો આતા હે અહીંયા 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 બીજી વાર.
તો શું છે વ્યારુમાં?
હજી તો વાર છે, કાંઈ ભાજી છે.
વિચાર?
નહીં, એ એમ કઈ ભાજી મેથીની.
મેથીની ભાજી.
ભજીયા નથી કરવા એમ કઈ ઉપાધિ કરતા નહીં.
કાપડ એમ કરવું છે.
એ નવો નવો પોઈન્ટ ચાલુ થાય ને ત્યારે કરવાનો.
ભજીયા કરો તો મજા આવશે.
આ કરી દઈ કાલ.
કાલે.
આજ મોડું થઈ જાય, કાલ પરમ દી કરી દઈ.
અને બા વર્ગી ગયા શ્રીમતીજી કહેતા હતા એમ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મેથીના પાંદડા વીણવા.
મેથી ભાજી.
ભાજી ભજીયાની વાત હતી.
પછી આજે નહીં.
લેટ થઈ ગયું ને બધે.
હમણાં બે ત્રણ દી થોડાક દી છે વાવવા જાવ તે દીકરા. બરાબર.
લાડવાને બે આને હક નથી બા, લેસન કરતો કરતો.
એમ જ નથી આવતું. કરતા કરતા આવડી જાય એમ તો, પણ કેટલી વાર છે તો એ રમકડું સાંભળે, પાણી પીવાનું સાંભળે.
ને અને રકાબીએ પાણી પીવાનું.
ઈ તો તમે વાત જાઓ.
મિત્રો, કંઈક આવું ગામડાનું જીવન હાલે છે. તો આજનો બ્લોગ અહીંયા કરીએ ભગુબેન પૂરો.
પૂરો.
બધાને રામ રામ, જય જવાન,
સીતારામ, જય કિસાન,
જય કિસાન,
જય હિન્દ,
જય ભારત.
જય ભારત.
જય ભારત. મળશું નેક્સ્ટ બ્લોગમાં. હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક,
કરી દેજો.
સબસ્ક્રાઈબ,
લાઈક, લાઈક ન ભૂલતા કે.
લાઈક ન ભૂલતા.
Bye bye.
Bye bye, tata.